ડીસા એપીએમસી માર્કેટના ગેટ પાસે આવે ગોગા મહારાજના મંદિરે હવન પ્રસાદનો કાર્યક્રમ યોજાયો. છેલ્લા વીસ વર્ષથી શ્રાવણ માસની પાંચમના ગોગા મહારાજના મંદિરે હવન પ્રસાદનો કાર્યક્રમ યોજાય છે. આ વર્ષે પણ ગોગા મહારાજના મંદિરે શ્રાવણ માસ પાંચમના હવન પ્રસંગ પ્રસાદનો કાર્યક્રમ યોજાય, જેમાં ભાવિ ભક્તોએ મોટી સંખ્યામાં ગોગા મહારાજના દર્શન પ્રસાદનો લાભ નહીં ધન્યતા અનુભવી હતી. Bureau report Ashok Thakor, Banaskantha.
Har Har Mahadev. Deesa શહેરમાં એપીએમસી માર્કેટની ખૂણા મેઇન દરવાજાના ગેટ પર આજે પંદર વીસ વર્ષથી ગોગા મહારાજનું મંદિર દર અમે શ્રાવણ સુદ પાંચમના દિવસે દાદાના નામથી પાટોત્સવ હવન કરીએ અને યથાશક્તિ માણસોને બધાને ભોજનનો કાર્યક્રમ કરાવીએ. અમારા ગોગા મહારાજની કૃપા આશીર્વાદ અમારા તમામે તમામ ભક્તો ઉપર કાયમ માટે રહે. બોલો ગોગ ચૌહાણ મહારાજ કી.